પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો પ્રભુ શ્રી gopallal.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય. વૈષ્ણવ છે 29માં બિહારિદાસ પટણી. પહેલાં સાંખી આપેલી છે તો એ સાખી હું લઉં છું. એ હા ભગવદીય ભર ભાવ લલિત સુલાવણ્ય લાયે શુભ જસ શ્રી ગોપેન્દ્ર ચિત સુરુચ ચરચાયે. નૈન ભરે નત નેહ જ્ઞાન દોલ ગુણ ગાયે દન પ્રત પ્રફુલ્લિત દેહ મન મધ્ય મહારસ પાએ. એહા દરસત બિહારી દાસ બસ બાટુઆ ગાઉં સુબાસે પ્રગટે જ્ઞાન પ્રકાશ જસ વ્રત જન ગુણ ઉર ભાસે, વ્રત જન ગુણ ઉર ભાસે. ભાવાર્થ કરતા કહે છે કે બિહારિદાસ બાંટવા ગામે નિવાસી ગાંધર્વ વૈષ્ણવ હતા. બાંટવા ગામમાં બિહારિદાસ રહે છે, બિહારિદાસ પટણી ગાંધર્વ વૈષ્ણવ છે અને શ્રી ગોપેન્દ્રજીના અનિન ઉપાસિક હતા. વળી ગામમાં ગાવામાં એ બહુ જ કુશળ, એટલે રાગ રાગિણી બહુ જ પ્રભુની એમના ઉપર કૃપા અને ગાવામાં બહુ જ કુશળ, અને એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી પાસે તેઓ કીર્તન ગાવાની સેવા કરતા. પોતે પોતાનું સર્વસ્વ શ્રી ગોપેન્દ્રજીને, ઠાકોરજીને ચરણે એમણે સમર્પિત કરી દીધું, એટલે પોતાનું સર્વસ્વ પ્રભુ ઉપર વારી દીધું હતું અને કુટુંબ સહિત તેમની સાથે જ રહેતા, એટલે ઠાકોરજીની સાથે રહેતા અને તેમની પાસે કીર્તન ગાવાની સેવા કરતા. વરે પોતે અધિકારીપણું પણ પોતે કરતા, એટલે ઠાકોરજીનું અધિકારીપણું પણ પોતે એની સેવા પણ બજાવતા.
ગોપેન્દ્રજીના ઘણા નવા પદ આ બિહારીદાસે ગાયા છે. ઘણા પદ એમણે ગાયા છે. આપણે પુસ્તક કીર્તન સંગ્રહમાં જોઈએ તો એમાં પણ આપણને ઘણા જ પદ બિહારીદાસના બનેલા મળી રહે છે. અને ભગવદી સ્વરૂપને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ તેઓ માનતા. અહીંયા બિહારીદાસે રચેલું પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું પદ છે, એ હું અહીંયા લઉં છું ભાવાર્થ સાથે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ બિહારીદાસ ઉપર બહુ કૃપા કરેલી અને એમને સદેહે જ એમને પોતાના સ્વરૂપની પ્રતીતિ કરાવેલી. તો એ સ્વરૂપના જે દર્શન થયા છે ને, એ દર્શનને અનુરૂપ એમણે પદ રચેલું છે. પદ છે કલ્યાણનું 23મું પદ. એ હું પદ લઉં છું એના ભાવાર્થ સાથે. પુસ્તક છે ભજમન સુત ગોપાલ, એ પુસ્તકની અંદર આપેલું છે. પેજ નંબર છે 34, ત્યાંથી હું લઉં છું. પદ છે બિહારીદાસનું. અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ, અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ, શ્રી જમુના તટ બટ બંસી માં ખેલત ખેલ રસાલ, અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ, અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ. હા હા બડે બડે નૈન બેન માધુરે દુની, નવલ કુંવર કરુણાલ, હા ચિતવની ચોર લિયો મન મેરો, સુધ ગઈ હું તો ભઈ જુ બિહાલ, અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ, અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ. હા હા ગત મત રત ઉરજી રહી આનંદ સુ, પરસી પદ પ્રતિપાલ. હા બિહારી વર શ્રી ગોપેન્દ્ર પાયો, રસ બસ કીની કૃપાલ, હાલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ, અલી હું તો ભૂલી નિરખત નંદ ગોપાલ. એટલે જમના તટ ઉપર પ્રભુ શ્રી ગોપેન્દ્રજી મોટી મોટી અણિયાળી આંખોવાળા, તેજસ્વી નેત્રોવાળા મધુર ધૂનમાં બંસી વગાડી રહ્યા છે. એટલે પ્રભુ અણિયાળી મોટી મોટી આંખોવાળા સ્થિર ઊભા છે યમુના તટ ઉપર અને બંસી વગાડી રહ્યા છે. ભેટના વસ્ત્ર વેત્ર ખોસેલી છે, એટલે કમરમાં વેત્ર ખોસેલી છે અને એવા રસિક શિરોમણી વ્રજ ભક્તો સાથે સરસ રસાલ ખેલ ખેલી રહ્યા છે. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી એમના વ્રજ ભક્તો સાથે ખેલ ખેલી રહ્યા છે. આવી ઝાંખી બિહારીદાસને થાય છે. આ પ્રકારે અલૌકિક ઉજ્જવલ વેશ ધરીને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જે છે એ બિહારીદાસ પર કરુણાભરી દ્રષ્ટિ કરી અને તેને પોતાની સન્મુખ બોલાવે છે. એટલે પ્રભુ એ સદેહે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના દર્શન આવા બિહારીદાસને થયા, લીલાના દર્શન થયા અને તે સમયે એ લીલાના દર્શન વખતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જે છે એ પોતે બિહારીદાસને સદેહે એમ કહે છે કે બિહારીદાસ મારી પાસે આવો, સન્મુખ બોલાવે છે. ત્યારે બિહારીદાસ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સન્મુખ જાય છે અને ચરણ સ્પર્શ કરે છે અને જેવા ચરણ સ્પર્શ કરે છે તેવા જ બિહારીદાસ સુધબુધ તેમની જતી રહે છે. એટલે ગાયું ને આપણે, ગતમત રત ઉરજી રહી આનંદ શું, એટલા આનંદમાં એ તરબોળ બની જાય છે, એટલા મગ્ન બની જાય છે કે તેમની મન અને બુદ્ધિ બધું જ એ વિસરી જાય છે. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની જે વદન કમળની કાંતિ જે છે તે એમના હૃદયમાં સ્થિર થઈ જાય છે. પ્રભુશ્રીનું જે સ્વરૂપ છે એ બિહારીદાસના હૃદયમાં સ્થિર થઈ જાય છે. કેટલી પ્રભુની કૃપા! આવી કૃપા ક્યારે થઈ શકે? ક્યારે થઈ શકે? જ્યારે આપણે પ્રભુમાં એટલા તન્મયતા હોઈએ ત્યારે પ્રભુ આપણા પર આટલી કૃપા કરે. બિહારીદાસ ઉપર શ્રી ગોપેન્દ્રજીના કૃપારસથી અંજાઈ ગયા અને ગોપેન્દ્રજીનો તેઓ અંગીકાર આ દેહથી કર્યો. એટલે ગોપેન્દ્રજીએ બિહારીદાસનો આ સદેહે અંગીકાર કર્યો. આવા બિહારીદાસને પ્રભુશ્રીએ ગોપેન્દ્રજીએ રસમાં તરબોળ કરી દીધા. એવું ક્યારે બને? જ્યારે આપણે પ્રભુશ્રી માટે સર્વસ્વ અર્પણ કરી દઈએ, પ્રભુશ્રીમાં મગ્ન બની જાય. હું માત્ર એક જ અહીંયા ઉદાહરણ આપવા માંગુ છું, દ્રષ્ટાંત આપું છું કે એક વાંદરાને પકડવા વાળો જે છે ને એ વાંદરાને પકડવા માટે એક ચોકઠું ગોઠવે છે, એમ એક ઝાડ ગોઠવે છે, એક ઘડો લે છે અને ઘડાની અંદર આખો ઘડો ચણાથી ભરી દે છે.
હવે ઘડાનું જે મોઢું જે છે એકદમ નાનું રાખે છે, એટલે વાંદરો જે આવે છે એણે તો ચોકઠું ગોઠવ્યું અને એ ઘડો એ જગ્યાએ મૂક્યો જ્યાં વાંદરો આવે છે અને એ ચણાને જોવે. વાંદરો જ્યારે આવે છે, વાંદરો જે છે એ જીવ છે, એ લાલચુ છે અને એટલા માટે લાલચમાં જ્યારે ઘડામાં ભરેલા ચણા જુએ છે ને ત્યારે મનમાં બીજું કશું વિચારતો નથી અને એ પોતાનો હાથ એ ઘડામાં નાખે છે. હવે હાથ જ્યારે ખાલી છે ત્યારે ઘડાનું મોઢું નાનું હોવા છતાં તેની અંદર જાય છે, પણ જ્યારે એ મુઠ્ઠી ભરે છે અને એમાં ચણા ભરાઈ જાય છે ત્યારે મૂઠ મોટી થાય અને હાથ ગમે એટલો કાઢવાનો પ્રયત્ન કરે પણ એ હાથ ઘડામાંથી નીકળતો નથી. કેમ નથી નીકળતો? કારણ કે હાથમાં જે છે એ ચણા છે અને લાલચ એટલી બધી છે, એટલી મોહ માયા છે કે ચણા છૂટતા નથી અને આખરે તે એ વાંદરા પકડવાવાળાની જાળમાં ફસાઈ જાય છે. માત્ર એણે બચવા માટે શું કરવાનું હતું? હાથના ચણાને છોડવાના હતા. માત્ર જો એ હાથના ચણા છોડી દે તો આસાનીથી હાથ બહાર નીકળી જાત અને પોતાનો જીવ બચાવીને ત્યાંથી નીકળી જાત, પણ હાથના ચણા એણે છોડ્યા નહીં. એમ અહીંયા કહેવાનો ભાવાર્થ એ જ છે કે આપણે આ સંસારરૂપી ઘડામાં એવા ફસાઈ ગયા છીએ અને આપણા હાથમાં આપણે એટલી બધી મારું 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 મારી મોહ માયા એટલી હાથમાં ભરેલી છે કે મુઠ્ઠી વાળેલો હાથ જે છે એ આ સંસારરૂપી ઘડામાંથી બહાર જ નથી નીકળતો. જો એ મોહ માયા છોડી દે, સરળ ઉપાય શું છે? માત્ર એ હાથ ભરેલી જે મોહ માયા ભરેલો હાથ જે છે ને એ જ આપણે છોડવાની જરૂર છે. જો એ તમે છોડી દો ને તો બીજો કશા ઉપાયની જરૂર નથી. એ છોડીને હૃદય પ્રભુમાં લાગશે ને પ્રભુ તમને સદેહે પોતાના કરી બતાવશે. માત્ર આપણે શું કરવાનું છે? એ ચણા ભરેલી, એ મોહ ભરેલી મુઠ્ઠીને છોડવાની છે. અને અહીંયા બિહારિદાસ જે છે એમણે પોતાનું સર્વસ્વ પ્રભુને અર્પણ કરી દીધું છે, પોતાનું સર્વસ્વ પ્રભુને સોંપ્યું છે અને પ્રભુના થઈ ગયા છે અને એટલા માટે જ પ્રભુએ પણ એમને પોતાના કર્યા. પ્રભુજી માટે એમણે આપણે સૌરાષ્ટ્ર મંડલે ગાઈએ છીએ, એની પહેલી ચાર કડી છે કે સૌરાષ્ટ્ર મંડલે સૌભાગ્ય શ્યામા. એમાં એ પોતે કહેવા માંગે છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પુષ્ટિ લીલાના રહસ્યને પ્રગટ કરી મહામંડપમાં નિર્માણ દ્વારા સૌરાષ્ટ્ર ભૂમિને પાવન કરીને બતાવી છે. હવે સમગ્ર વ્રજભૂમિની દિવ્ય અલૌકિક રસિક લીલાનું દર્શન પ્રભુશ્રીએ આપણને કરાવ્યું છે. મહામંડપને અખિલ વ્રજ સુંદરીનું સ્વરૂપ આપ્યું છે અને સૌરાષ્ટ્રની ભૂમિમાં સૌભાગ્યવંતી વ્રજ સુંદરીઓનું જૂથ રાસ રમણ કરવાને માટે અખિલ વ્રજની ઉપમા આપવા લાયક મહામંડપ તળે એકત્રિત થયું છે. હવે એ જૂથની અંદર જો આપણે જોડાવવું હોય તો એના માટે આપણે પણ પ્રભુશ્રીને સર્વસ્વ અર્પણ કરવું પડે. અહીંયા બિહારિદાસ આપણને એ જ સમજાવે છે. આપણે પદમાં પણ ગાઈએ છીએ ને કે શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વલે હોવાલે ગોકુળ ગામ જગાડ્યું રે લોલ, શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, વાલો ગ્રહે ગ્રહે પતિ થઈ રહ્યા રે લોલ, વાલો હોય હો વાલો પૂરવની પ્રીત લઈ રહ્યા રે લોલ, શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. આમ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી આપણા ગ્રહપતિ થઈને પોતે વિરાજ્યા છે. હવે એ ગ્રહપતિને માત્ર આપણે સર્વસ્વ અર્પણ કરીને એમના ચરણોમાં આપણું શીશ નમાવાનું છે અને પ્રભુ આપણા પર એવી કૃપા કરશે. બિહારીદાસનો બીજો પ્રસંગ અહીંયા આપેલો છે. પહેલો પ્રસંગ જે છે એ 32માં વૈષ્ણવ તરીકે આપેલો છે અને આગળ જે છે પ્રસંગ એ બીજો પ્રસંગ જે છે એ 83માં વૈષ્ણવ તરીકે આપેલો છે. જમનેશ મહાપ્રભુજીની પણ એમના પર એવી જ કૃપા છે અને એ પ્રસંગ હું અહીંયા જોડે કન્ટિન્યુમાં જ લઈ લઉં છું. પ્રસંગમાં પહેલાં સાખી આપેલી છે તો હું એ સાખી લઉં છું.
રમેશ મહાપ્રભુજીના સાક્ષી.
બિહારીદાસ છે વૈષ્ણવ 23માં પહેલાં સાખી આપેલી છે, એ સાખી લઉં છું. એ હા જાનત જશ ગોપેન્દ્ર પુર અંતર રસ રેલ્યો, ગાયો મુખ ગુણગાન પ્રફુલ્લિત ભુએ સબ ફૂલ્યો. રસિક શિરોમણિ રાય ખાત કર આગે ખેલ્યો, ચરણ કવલ ચિતલાય દુકૃત દુર ધકેલાયો. એ હા એહી જમુનેશ આસ સારથી રથ બેઠાયો, બળ સુખ બિહારી દાસ પ્રગટ સબે જુગ પાયો, પ્રગટ સબે જુગ પાયો. ભાવાર્થ કહેતા કહે છે કે બિહારીદાસ જે છે ગાંધર્વ વૈષ્ણવ અને પાટણ બાટવા ગામમાં રહે છે. બિહારીદાસની ઉપર શ્રી ગોપેન્દ્રજીની પરમ કૃપા હતી અને તેઓ ગોપેન્દ્રજીના અધિકારીની સેવા કરતા, પોતે અનિન અને અટંકા હતા. હવે મહારાજે પણ તેમના ઉપર અત્યંત કૃપા કરી અને તેમને વેલ હંકારવાની સેવા સોંપી. એટલે જમનેશ મહાપ્રભુજીએ તેમને પોતાના સારથી બનાવ્યા અને તેથી બિહારીદાસ એ સારથી કહેવાવા લાગ્યા અને શ્રી મહારાજ શ્રીના ચરણારવિંદનું ધ્યાન અષ્ટપહર ધરતા. એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીના ચરણારવિંદ જે છે એમનું ધ્યાન તેઓ હંમેશા અષ્ટપહર ધરતા હતા.
તેમણે મહારાજશ્રીના અનંત ગ્રંથો તથા પદો કર્યા છે અને એવા તે કૃપાપાત્ર હતા. એટલે તેમણે જમનેશ મહાપ્રભુજીના પણ અત્યંત ગ્રંથો અને પદો એમણે રચેલા છે અને એવા કૃપાપાત્ર છે. હવે બિહારિદાસ અધિકારી હતા તે સમયનો પ્રસંગ છે કે તે સમયે પોરબંદરની હવેલીમાં તેઓ કામ કરતા હતા અને પોતે બાજુના ગામમાંથી આવતા અને તે સમયે કોઈ વૈષ્ણવ તેમને કંદડી ફળ કેળાની સામગ્રી શ્રી ઠાકોરજીને ધરવા માટે આપી. એટલે પોતે બાજુના ગામમાં રહેતા અને પોરબંદરની હવેલીમાં મહારાજ બિરાજતા, એટલે એમની જે સેવા કરવા માટે પોતે શું કરતા, પોતાના ગામથી પોરબંદર જતા. હવે રસ્તામાં એક વૈષ્ણવ તેમને કંદડીનું ફળ એટલે કેળાની જે સામગ્રી હોય એ કેળાની સામગ્રી ઠાકોરજીને ધરવા માટે એમને પધરાવી. તે દિવસે શ્રી ઠાકોરજીને ભોગ ધરાઈ ગયેલ, તેથી કાલે ધરીશું એમ ધારી કેળા રાખી મૂક્યા. એટલે તે દિવસે તેઓ ત્યાં પહોંચ્યા, પણ પ્રભુશ્રીને તો ભોગ આવી ગયેલો હતો, એટલે પ્રભુશ્રીને હવે ધરાય નહીં. અને એટલા માટે તેમણે વિચાર્યું કે કાલે ભોગમાં એ સામગ્રી ધરાઈ જશે અને એટલા માટે એ કેળા જે છે તેમણે બાજુ ઉપર મૂકી દીધા. હવે બીજા દિવસનો સમય થયો અને કેળા ધરવા માટે લીએ છે તો કાંઈક બગાડ જોવા મળ્યો. એટલે જ્યારે બીજા દિવસે ભોગમાં સામગ્રી ધરવાની હતી તો સામગ્રી જુએ છે તો એ સામગ્રીમાં બગાડ જોવા મળ્યો. હવે પ્રભુ તો ઉત્તમ વસ્તુના ભોગતા છે, એટલે કઈ રીતે ધરી શકાય? માટે આવી સામગ્રી શ્રી ઠાકોરજીને ન ધરવી જોઈએ એમ માની પોતે તે કેળા લઈ ગયા. એટલે ઠાકોરજીની સામગ્રી હતી, બગડી ગઈ હતી, ઉત્તમ વિચાર કે પ્રભુને ન ધરી શકાય, પણ ભૂલ શું થઈ કે તેઓ તે સામગ્રી જે હતી એ પોતે લઈ ગયા. હવે સમય વીતી ગયો ત્યારે શ્રી ઠાકોરજીએ તે કેળા માંગ્યા. એટલે પ્રભુ તો સર્વસ્વ જાણે છે, ખબર પડી કે આવી રીતે કેળા છે, એટલે આ માત્ર એક લીલા છે. લીલા દ્વારા એ આપણને બિહારિદાસ અને પ્રભુ જમનેશ મહાપ્રભુજી આપણને શીખવવા માંગે છે કે જ્યારે પણ સામગ્રી બગડી હોય તો પ્રભુશ્રીને ન ધરાય. પ્રભુશ્રી એ ઉત્તમ વસ્તુના ભોગતા છે, પણ એને છાંડી દેવી પડે, એને ફેંકી દેવી પડે. એ પ્રભુશ્રીને ન ધરી શકાય, પણ એનું નિમિત્ત શું છે? પ્રભુશ્રીનું છે ને, તો એ સામગ્રી આપણે પણ વાપરી ન શકાય. અહીંયા કહેવાનો ભાવાર્થ એ છે. એટલે પ્રભુને લીલા કરવી છે અને એટલા માટે એમણે શું કર્યું? જમનેશ મહાપ્રભુજીએ કેળા માંગ્યા કે કેળા લાવો. અને એથી બિહારિદાસ તો જે છે એ વિચારમાં પડી ગયા, કારણ કે કેળા તો પોતે લઈ ગયેલા. એટલે પ્રભુશ્રીને કહે છે કે મહારાજ, તે કેળા બગડી ગયા હતા, તેથી રાજને ધર્યા નથી. એટલે કહે છે કે કેળામાં તો બગાડ હતો એટલે રાજને ધર્યા નથી, પણ તે હું લઈ ગયો છું. અને ભોળા છે, મનમાં ભાવ ઊંચો છે અને એટલે કહે છે કે એ કેળા તો હું લઈ ગયો. અને એ સાંભળીને જમનેશ મહાપ્રભુજી બહુ જ ખીજાયા, ક્રોધમાં આવી ગયા, ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા, બિહારિદાસ, આ તે શું કર્યું? શ્રી ઠાકોરજીની સામગ્રી તું ખાઈ ગયો? એટલે કહે છે કે ઠાકોરજીની સામગ્રી તું ખાઈ ગયો, એ બગડ્યા પણ તો પણ તારે એ લઈ શકાય નહીં, આ તો તે મોટો અપરાધ કર્યો છે.
કોઈ બીજા માર્ગમાં હોય તો તેની ગતિ કરોડો વર્ષ સુધી નર્કની થાય. એટલે બીજા માર્ગમાં તમે કોઈ હોવ અને ત્યારે જે ભગવાનને ધરવાની વસ્તુ હોય ને તમે ખાઈ જાઓ તો કરોડો વર્ષો સુધી તમને નર્કની સજા થાય, નર્કમાં તમારે રહેવું પડે. પણ તું તો કોણ છે? પુષ્ટિનો જીવ છે, વળી મારો છો, તેથી જા તું પ્રેત થાય. એટલે જમનેશ મહાપ્રભુજી કહે છે કે તું તો પુષ્ટિનો જીવ છે ને વળી મારો છે. એટલે પ્રભુશ્રીના સારથી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ એમનો સદીએ અંગીકાર કરેલો અને જમનેશ મહાપ્રભુજીએ પણ અત્યંત કૃપા કરેલી. એટલે જમનેશ મહાપ્રભુજી કહે છે કે તું તો મારો છે અને એટલા માટે માત્ર જા તું પ્રેત થાય. એવી રીતે પ્રભુ એને ગુસ્સે થઈને કહે છે. એ સાંભળી હવે જ્યારે આપણને ડર લાગે ને તો મનમાં માંગતા આવડવું જોઈએ. પ્રભુ પાસે કઈ રીતે માંગી શકાય? તો અહીંયા બિહારી જે દાસ છે ને, બિહારીદાસ એ આપણને એ ઉદાહરણ આપે છે. કહે છે એ સાંભળીને બિહારીદાસ તો ઘણા ઝંખવાડા પડી ગયા અને કહ્યું, કૃપાનાથ મારો અપરાધ ક્ષમા કરો. એટલે પોતે કેવા થયા? ઝંખવાણા પડી ગયા. એમ થયું કે મારાથી ભૂલ થઈ ગઈ અને પ્રભુએ કહ્યું એ સ્વીકારી લીધું અને કહે છે, કૃપાનાથ મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ છે. ભલે આપની ઈચ્છા એવી હોય તો હું પ્રેત થાઉં, પણ તે આપના ઘરનો અને મને અહોનિશ સેવાનો લાભ મળવો જોઈએ. કેવું ઉત્તમ માંગ્યું! પ્રેત થવામાં પણ ડર ન રાખ્યો અને એમાં પણ પ્રભુની સેવા માંગી. જ્યારે આપણે ખરાબ સમય આવે ને કંઈક આડું થાય ને તો પ્રભુને એમ કહીએ કે પ્રભુ આવું કેમ થયું? જ્યારે બિહારીદાસને તો પ્રેત થવાનું કહ્યું, પણ છતાં બિહારીદાસ એ પ્રેત યોનિમાં પણ પ્રભુની સેવા માંગે છે. એમ કહે છે કે હું આપના ઘરનો જ પ્રેત થાઉં અને આપની અહોનિશ સેવા મને મળતી રહે. આ છે ઉત્તમ ઉદાહરણ કે આપણે પ્રભુ પાસે શું વિનંતી કરવી અને શું માંગવું. આવી રીતે કહે છે બિહારીદાસ અને અનેક પ્રકારે શ્રી જમનેશ મહાપ્રભુજીને વિનંતી કરે છે. અને તેથી જમનેશ મહાપ્રભુજી તેને હવેલીમાં જ પીપળામાં રહેવાની આજ્ઞા આપે છે. એટલે પોરબંદરમાં જે હવેલીમાં તેઓ અધિકારીની સેવા કરતા, એ અધિકારીની સેવાવાળી જે હવેલી છે એ હવેલીમાં જ એક પીપળો હતો અને પીપળા ઉપર જ પ્રેત થવાની અને રહેવાની આજ્ઞા શ્રી જમનેશ મહાપ્રભુજીએ તેમને આપી. સાંભળવા પ્રમાણે એ બિહારીદાસે હવેલી ચોકમાં પીપળામાં રહેતા. એટલે ચોકમાં જે પીપળો છે એ ચોકના પીપળામાં બિહારીદાસ રહેતા અને હંમેશા મુખિયાજી સેવા કરવા આવે તે પહેલાં નિજ મંદિરમાંથી બુહારી કાઢી હોય અને સેવાના તમામ પાત્રો સાફ કરી માંજી તૈયાર રાખેલા હોય, એ મુજબ કાયમ એ સેવા થતી. એટલે બિહારીદાસ પ્રેત યોનિમાં પણ પ્રભુની સેવા તેમણે છોડી નહીં. એ હંમેશા મુખિયાજી સેવા કરવા આવે એની પહેલાં જ નિજ મંદિરમાંથી બુહારી કાઢતા અને માંજીને જે વાસણો જે છે પ્રભુની સેવાના એ માંજીને તૈયાર રાખતા અને હંમેશા એવી સેવા તૈયાર કરીને રાખતા.
જ્યારે રાજભોગ આવી જાય ત્યારે એક પાતળ સારી રીતે પૂરી કરી પીપળા નીચે રાખવામાં આવતી. એટલે બિહારીદાસને પ્રસાદ પણ મળતો એમ પીપળાની નીચે હંમેશા એક પાતળ જે છે પ્રભુજીના રાજભોગમાંથી કાઢી અને એ પાતળ ત્યાં પીપળા નીચે મૂકવામાં આવતી. જ્યારે રાજભોગ આવી જાય ત્યારે, અને પછી ત્યાર પછી એ પાતળ જે છે એ ત્યાં ન હોય, એટલે કે બિહારીદાસ એ પાતળ પોતે પ્રસાદ પ્રેત યોનિમાં પણ લેતા. આટલું સુખ એમને પ્રેત યોનિમાં પણ પ્રભુશ્રીએ આપેલું. કેમ? કારણ કે એ પુષ્ટિજીવ હતા. અને એમ ઘણા વર્ષો સુધી ચાલ્યું, લગભગ 15 વર્ષ. કેટલા વર્ષ સુધી? પ્રેત યોનિમાં પણ 15 વર્ષ સુધી આમ ચાલ્યું. બિહારીદાસે પ્રભુશ્રીની આવી રીતે અત્યંત સેવા કરી અને પ્રભુના પ્રસાદને પણ પામ્યા. પણ કહે છે ને કે આ કલયુગ છે અને એ કલયુગની અંદર કોઈકે પરીક્ષા લેવા ધાર્યું અને એટલા માટે પ્રસાદમાં છાણ ભરીને મૂક્યું. એટલે પ્રભુશ્રી કેવા વ્યક્તિઓની અત્યારે કલયુગમાં બુદ્ધિ જે હોય ને ભ્રષ્ટ થઈ ગઈ હોય છે. તો અહીંયા એ બધી ભ્રષ્ટનું ઉદાહરણ છે કે કસોટી કરવા માટે એણે પાતળની અંદર છાણ ભરીને રાખ્યું અને એ સમય પછી હંમેશા તે પાતળ ત્યાં રહે છે. એટલે કે ત્યારથી એ પ્રસાદની પાતળ જે બિહારીદાસ લેતા એ જાણે છોવાઈ ગઈ અને પછી એમણે લેવાનું બંધ કરી દીધું. ત્યાર પછી સેવા ટહેલ પણ જે મંદિરમાં થતી હતી એ બંધ થઈ ગઈ અને ઉપર જેમ જણાવ્યા પ્રમાણે નિજધામમાં બિહારીદાસ સેવા કરવા પધાર્યા. એટલે એમ કહી શકાય કે બિહારીદાસને પ્રેત યોનિમાંથી છૂટી મળી અને પોતે એ નિજધામમાં ગોલોક ધામમાં સેવા કરવા માટે પધાર્યા. આવા બિહારીદાસની ઉપર પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની અને જમનેશ મહાપ્રભુજીની અત્યંત કૃપા હતી. એમની વાર્તાનો પાર નથી. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.